માધાપર નવાવાસ ખાતે આવેલ ભગવાન સ્વામિનારાયણ મંદિર ખાતે શનિવારથી અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. માધાપર નવાવાસ ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરને 75 વર્ષ પરિપૂર્ણ થતાં અમૃત મહોત્સવ, પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શનિવારથી પ્રારંભ થશે અને મંગળવારે સમાપન થશે. આમ 4 દિવસ દરમિયાન આ ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવશે. ખાસ કરીને હાઈસ્કૂલ ખાતે કથાનું સ્થળ રાખવામાં આવ્યું છે, કથાનું આયોજન કરવામાં આવ્યું છે. MSV high school Madhapar ખાતે આ કથા યોજાશે. અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સમાપનના દિવસે પાટોત્સવ વિધિ, અન્નકૂટ આરતી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામી મહારાજના આશીર્વાદ અને સત્કાર સમારંભ. તારીખ 13મીના રોજ નગરયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. તારીખ 12મીના રોજ પારાયણ વાંચન તથા સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણની પૂર્ણાહુતિ તથા પુરસ્કાર અને મહોત્સવના પ્રારંભે એટલે કે શનિવારે સવારના 7 વાગે ઠાકોરજીની મહાપૂજા સાથે મહોત્સવનો પ્રારંભ કરવામાં આવશે અને રાત્રે જાણીતા સંગીતકાર કીર્તિભાઈ વરસાણી દ્વારા ભક્તિ સંગીત પીરસવામાં આવશે. પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. પત્રકાર પરિષદમાં માહિતી આપતા ટ્રસ્ટી જાદવજીભાઈ વરસાણી, કીર્તિભાઈ વરસાણી, પ્રમુખ કાનજીભાઈ શિવજીભાઈ પિંડોરિયા, ઉપપ્રમુખ રવજીભાઈ કુંવરજીભાઈ બુડિયા, રવજીભાઈ કરસનભાઈ પિંડોરિયા, નારાયણભાઈ કરસનભાઈ પિંડોરિયા, દેવેન્દ્રભાઈ કાનજીભાઈ પિંડોરિયા, ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ પિંડોરિયા, પૂજારી ભાવેશભાઈ ઠક્કર, અર્જણભાઈ બુડિયા સહિતના લોકો ખાસ જહેમત રહ્યા. આજનું પત્રકાર પરિષદનું સંચાલન મહેશ સોની દ્વારા કરવામાં આવ્યું હતું.
અમારી ખાસ પટેલ ચોવીસીની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય, એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય, પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય, રમતગમત ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, એ આજના પ્રસંગે આવા માધ્યમો, આવા પ્રસંગના માધ્યમથી દાન ડોનેશન થતું હોય ત્યારે આવા ગામના માધાપરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાની અંદર એક એના પૂરતું જ વપરાતું એવું નથી, પણ આજના માધાપરના જે અમારા આવા કાર્યક્રમ તેમાં ખાસ કરીને મણિનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ એક ઉદાહરણરૂપ બને, પ્રેરણારૂપ બને આ કાર્યક્રમ. એનો ઉદ્દેશ છે અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવનું ઉજવવાનું નથી, આની અંદર જે દાતાઓની જે પ્રેરણા, તમારા દાતા તમારા સમય મળે તો દાતાઓ અમારે ત્યાં આવતે સમયે તમે કંઈ ઇન્ટરવ્યૂ લેજો, એનું મોટું યોગદાન છે આરોગ્ય ક્ષેત્રે. આ ભુજ અમારા કચ્છીલા પટેલ સમાજ હોય અને લાયન્સ તરફથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણા ચાલતી હોય એની અંદર મોટું યોગદાન લગભગ પટેલ ચોવીસીના સમાજને એમાં ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા હરિભક્તોનું વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય, એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય છે.
હું કીર્તિ જાદવજી વરસાણી, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન માધાપરના ટ્રસ્ટી, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના ટ્રસ્ટી. આજે આ પત્રકાર પરિષદ રાખવાનો ઉદ્દેશ્ય એ હતો કે માધાપર અમારું જે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ છે તેને મૂર્તિ અમારા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ પધરાવ્યા તેને પૂરા 75 વર્ષ પૂરા થાય છે. તો એ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે આપ સૌ મિત્રોને અમે આમંત્રણ આપેલ છે. 4 દિવસનું આ એક મેગા આયોજન છે, જે તારીખ 11/5થી 14/5 સુધીનું રહેશે, જેમાં 11 તારીખે સવારના 8 વાગે કાર્યક્રમો ચાલુ થશે, જેમાં પારાયણ વાંચન, ભગવાન શ્રી સ્વામિનારાયણની વાણી જેને કહીએ છીએ વચનામૃત, જીવન પણ અબજી બાપાશ્રીની વાતો અને શ્રી મુક્ત જીવન એ બધું અમે સારી રીતે પીરસશું. તારીખ 12 સવારે પારાયણ વાંચન હશે, સ્વામીજી મહારાજના આશીર્વાદ હશે તથા દાન ડોનેશનો જે અમને કરવાના છે તે બધા ચેકનું વિતરણ હશે. જે મશીન આપવાનું છે રવજીભાઈ રામજીના સહયોગથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસનું, તેનું પણ વિતરણ હશે. સાથે સાથે શ્રી કચ્છી લેવા પટેલ સમાજને જે વેલજીભાઈ ઝીણા ગોરસિયા તરફથી દાન આપવાનું છે તેનું આયોજન રાખેલું છે. અને શ્રી નારાયણભાઈ પિંડોડિયા, રામજીભાઈ પિંડોડિયા અને તેજેન્દ્રભાઈ પિંડોડિયા તરફથી શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજને 35 લાખનું જે ડિજિટલ બોર્ડ્સ માટે દાન આપવાનું આવેલું છે તેનો પ્રોગ્રામ પણ 12 તારીખે રાખવામાં આવશે. સવારના 12 તારીખે રાત્રે ભક્તિ રાસનું આયોજન કરેલ છે, જેમાં કચ્છ ગુજરાતના ચુનંદા કલાકારો પોતાની કલા પીરસશે. તારીખ 13ના સવારે શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે માધાપર લોકલ બોર્ડ હોસ્પિટલથી ચાલુ થઈ અને એમએસવી હાઈસ્કૂલમાં વિરામ પામશે. તેમાં પણ મુખ્ય આકર્ષણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ અને જબલપુરનું શ્યામ બ્રાસ બેન્ડ રહેશે. તારીખ 13ના રાત્રે શ્રી ભીખુદાનભાઈ ગઢવીનો ડાયરો અને એક પેટ્રિયોટિક નૃત્ય નાટિકા રાત્રે રજૂ કરવામાં આવશે. તારીખ 14 સવારે તે દિવસે પાટોત્સવ છે અને છેલ્લો દિવસ છે. તે દિવસે પહેલાં મંદિરમાં ભગવાનનું 1600 પ્રજારે પૂજન કરવામાં આવશે, અન્નકૂટ ધરાવવામાં આવશે, આરતી કરાવવામાં આવશે અને ત્યારબાદ પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આ એક આછી રૂપરેખા મેં આપશ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે. બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા, વાર્તા, કીર્તન, ભજન, રાસ બધાનો લાભ લઈ શકશે.
એની આપની ગણતરી છે?
ઓન એન એવરેજ અમારા અંદાજ મુજબ રોજથી 7-8 હજાર, જ્યારે એક દિવસ જેમ અર્જુનભાઈએ કહ્યું એમ એક દિવસ કોઈ આવે, એક દિવસ કોઈ ગામના આવે, એ ઓન એન એવરેજ 7થી 8 હજાર હરિભક્તોનો અમારો અંદાજ ખરો.
વાત કરીએ તો વિદેશથી પણ ઘણા હરિભક્તો આવવાના હશે, તો એના માટે કોઈ પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે રહેવા માટેની બીજી કોઈ પણ?
જે વિદેશના હરિભક્તો છે લગભગ 100% નહીં કહીશ તો 100% જ બધાના ખુદના પોતાના અહીંયા ઘરો હોય જ છે, એટલે ઘરની કોઈ સમસ્યા એમને રહેતી નથી રહેવા કરવાની. અને જે અમે સભા મંડપ ડબલ એક લેયરનો બનાવેલ છે એટલે, અને કુલર્સ રાખેલા છે, એટલે ગરમીની સિઝનમાં પણ કોઈને ગરમી ના થાય એ બધી અમે ખ્યાલ રાખેલો છે. ઉપરાંત એક એમ્બ્યુલન્સ હશે, ફાયર એક્સટિંગ્યુશર હશે, એ બધી સેફ્ટીના સાધનો, જેમ અર્જણભાઈએ કહ્યું સફાઈ, સેફ્ટી, એ બધું અમે આયોજન કરેલું છે. એક પેટ્રિયોટિક નાટક છે, એનું થીમ અમારી છે જે આપણે વીરાંગના સર્કલ બન્યું અને એમાં જે બહેનોએ દેશભક્તિનું જે નાટક છે એ અમારી થીમ છે. અને I think કે એમાં 90 કલાકારોનો કાફલો આખો પરફોર્મ કરવાનો છે તે દિવસે નૃત્ય નાટિકામાં. અને જે મ્યુઝિકનો કાર્યક્રમ છે અમારો, અને જેમ અમારા સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હતા ને, એમને એવું હતું કે નવા નવા કલાકારોને બધાને આપણે કરીએ, એ જ અમે પકડી રાખ્યું છે. એટલે એમાં મેચ્યોર્ડ કલાકારો સાથે કચ્છના એવા નાના નાના અમે ગામડામાંથી શોધી આવ્યા છીએ કલાકારો, જે એક લોકગીત ગાતા હોય એને પ્લેબેક કેવી રીતે ગાવું, એને આજે લોક ફોક ચાલે જ છે, એની સાથે સાથે પ્લેબેકનો પણ એટલો જ જમાનો છે, તો એને કેવી રીતે લઈ અને ક્યાં આગળ પહોંચાડવા એ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે એ 3 રાત્રિના કાર્યક્રમો છે એ એટલીસ્ટ એમ કે યંગસ્ટર્સને હાઇલાઇટ કરવા માટેનો કાર્યક્રમ છે, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જે તમે કીધું ને કે માધાપર કંઈ ને કંઈ નવું આપે છે, તો માધાપર કંઈ ને આ બધા ફિલ્ડમાં એજ્યુકેશનથી લઈ, કલા ક્ષેત્રથી લઈ, રમતગમતથી લઈ, ફાઇનાન્સથી લઈ, બધા ક્ષેત્રોમાં આવી રીતે કાંઈ ને કાંઈ નવું નવું આપી. ના, આ વખતે મતલબ એ કક્ષાની સેલિબ્રિટી કોઈ આવવાની નથી, પણ અમારું મેઇન ફોકસ મેં આપને કહ્યું એમ કે કચ્છના કલાકારોને અને ગુજરાતના કલાકારોને કેમ હવે આપણે આગળ લઈ આવીએ, એ જ અત્યારે અમારો એ મુખ્ય ઉદ્દેશ્ય છે.